ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે દરિયાના પાણીથી જમીનનું ધોવાણ થતાં માનવ અસ્થિઓ બહાર આવવા લાગી છે. આ જાણીને તમને નવાઈ જરૂર લાગશે. ઘોઘાના દરિયાનું પાણી આવવાને પગલે કબ્રસ્તાનમાંથી માનવ અસ્થિઓ બહાર આવી રહી છે. ઘોઘાના દરિયાના પાણીના ધોવાણને કારણે જમીનનું ધોવાણ થતાં માનવ અસ્થિઓ બહાર આવવા લાગ્યા હોવાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. જો કે સ્થાનિક લોકોની લાગણીઓ પણ દુભાઈ રહી છે, ત્યારે દરિયાનું ધોવાણ થતું અટકાવવા માટે માંગ પણ કરવામાં આવી છે.